જે ખાસ કરીને આપણે જુલાઈ માસ છે એ ડેન્ગ્યુ વિરોધી માસ તરીકે આ સમગ્ર માસ છે ઉજવણી કરતા હોય. ખાસ કરીને જુલાઈ માસમાં છે વરસાદની સંભાવના ઘણી બધી વધારે હોય છે અને ખાસ કરીને ડેન્ગ્યુ જે છે એનું ટ્રાન્સમિશન પણ આ ઋતુમાં વધારે જોવા મળે છે. કેસીસ છે એનું એસ્ટાબ્લિશમેન્ટ આ ખાસ ઋતુ પર આધાર રાખેલો હોય છે. એ અન્વયે ડેન્ગ્યુ જે છે એ વિરોધી માસ છે જુલાઈમાં ઉજવવામાં આવે છે. આ અનુસંધાને મેલેરિયા વિભાગ દ્વારા માનનીય જે સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબ છે, ઉપરાંત આરોગ્ય સમિતિના ચેરમેન સાહેબ છે, એમની સૂચના અન્વયે આપણે વન ડે વન વોર્ડ છે એ અન્વયે આઉટડોર ફોગિંગની કામગીરી ઉપરાંત જે તે કન્સર્ન વોર્ડમાં સઘન સઘન પોરાનાશક કામગીરી છે એ ડેન્ગ્યુ અટકાયતી પગલાં ઉપરાંત જે છે મેલેરિયા જે છે એ અટકાયતી પગલાંના ભાગરૂપે આપણે આ કરવાના છીએ. એ અન્વયે દરેક વોર્ડમાં આપણે શિડ્યુલ છે એ જાહેર કર્યું છે. આ ઉપરાંત દરેક વોર્ડમાં આપણે જે વધારે કેસો જે મળતા એરિયા છે એ પણ આઈડેન્ટિફાય કર્યા છે, તો ખાસ કરીને એ જગ્યા ઉપર વધારે ફોકસ આપવામાં આવશે અને એમાં પણ અમારા મેલેરિયા વર્કર અને ખાસ કરીને મેલેરિયાના જે વીબીડી વોલેન્ટિયર્સ છે એના દ્વારા પોરાનાશક કામગીરી ઉપરાંત નોટિસ આપવાની કામગીરી અથવા પોરા મળે તો દંડ વસૂલાતની કામગીરી વગેરે જે છે એ કામગીરી એક સાથે છે વન ડે વન વીક અંતર્ગત છે, સોરી, વન ડે વન વોર્ડ અંતર્ગતની કામગીરી દરમિયાન કરવામાં આવશે. જે ખાસ કરીને વાત કરીએ તો આ ફીવર સર્વેલન્સની એક્ટિવિટી પણ સાથે સાથે કરવામાં આવશે. ઘરે કોઈને ફીવર જણાય તો મેલેરિયા માટે જે છે એ સ્લાઇડ પણ લેવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ઉપર રિફર પણ કરવામાં આવશે. જે અત્યારે જે ખાસ કરીને ચોમાસાના આગામી દિવસો આવી રહ્યા છે, તો લોકોએ ખાસ કરીને પોતાના અગાસી છે, આ ઉપરાંત ઘરના પાર્કિંગ છે, સેલર છે, દાદરની નીચે પાણીની ટાંકી છે, ઉપરાંત અગાસી ઉપર પડેલો ભંગાર છે, ફ્રીજની કુંડા વગેરેની અંદર જે ચોખ્ખું પાણી ભરાય રહે તો ખાસ કરીને જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના જે મચ્છરો છે આવા ચોખ્ખા પાણીની અંદર પોતાના ઈંડા મૂકતા હોય છે. ઈંડામાંથી છે એ લાર્વા બનતા હોય છે અને લાર્વામાંથી પુનઃ પુખ્ત મચ્છર બનતું હોય છે. તો ખાસ કરીને ચિકનગુનિયા અને જે ડેન્ગ્યુના જે ઈંડા હોય છે એ પણ વાયરસ છે એનું ટ્રાન્સમિશનનું કામ કરતા હોય છે. એ ઈંડાની અંદર પણ વાયરસ જઈને નવી પેઢીમાં પણ વાયરસ છે આવતો હોય છે. તો ખૂબ જ તકેદારી રાખવાની જરૂર છે. જે વિસ્તારોમાં ગયા વર્ષોમાં જે ડેન્ગ્યુના કોઈ પણ કેસીસ મળ્યા હોય તો આના ઈંડા ત્યાં હોવાની અથવા ડોર્મન્ટ સ્ટેજમાં પડેલી હોવાની શક્યતા છે રહેલી છે. તો દરેક વ્યક્તિએ ખાસ કરીને અઠવાડિયે એક વખત પોતાના ઘરની અગાસીથી માંડીને તમામ જેટલા પણ પાત્રો છે એ પાત્રોમાં ભરાયેલું પાણી છે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, કારણ કે આ ડેન્ગ્યુ ફેલાવવા માટે એક ચમચી પાણી જે છે એ પણ ખૂબ મોટો ભાગ ભજવે છે. એટલે આ તમામ કામગીરી છે એ કરવી જોઈએ. અઠવાડિયામાં એક વખત દરેક વ્યક્તિએ સ્વયંભૂ રીતે પોતાના ઘરના તમામ પાત્રો છે ઊંધા વાળીને ડ્રાય કરવા જોઈએ અને ડ્રાય ડેની ઉજવણી કરવી જોઈએ.